અને મૌલવી મોહમ્મદ સોએલ અબુબક્કર ટીમોલ એકબીજાના સંપર્કમાં હતા ગઈ તારીખ ચારના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કઠોરના એક મોલવી મોહમ્મદ સોયલ અબુબક્કર ટીમોલને ચોક બજાર વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો એક બાતમી આધારે જેની પૂછપરછ દરમિયાન અને જેના મોબાઈલના ડેટા જોતા એક નેપાળ અને એક પાકિસ્તાનના નંબર સાથે સતત સંપર્કમાં હતો સોશિયલ મીડિયા દ્વારા અને જે પાકિસ્તાન અને નેપાળના જે માણસો હતા પાકિસ્તાનના ડોગર અને નેપાળના શહેનાઝ સાથે શહેનાઝ સાથેની ચેટમાં એ એને ગુજરાત હિન્દુ સનાતન ધર્મના સ્થાપક ઉપદેશ રાણા અને નુકુર શર્મા હૈદરાબાદના રાજા સિંહ વગેરે લોકોને ધમકી આપવા બાબતની પણ ચર્ચા કરે છે વેપન મેળવવા બાબતની ચર્ચા કરે છે અને ઉપદેશ રાણાને મારી નાખવા બાબતની પણ એની સાથે ચર્ચા છે આ નેપાળનો જે નંબર હતો શહેનાઝ નામના એક માણસ વાપરતો હતો જેની પોલીસની તપાસ દરમિયાન આ નંબર મુઝફ્ફરપુરમાં એક મોહમ્મદ અલી મોહમ્મદ શાબીર નામના માણસ ઉપયોગ કરતો હોવાનો હતો જે આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુઝફ્ફરપુર બિહાર પોલીસને સાપેલી એક ઓપરેશન હાથ ધરી કાલે એમને ત્યાંથી પકડી પાડવામાં આવ્યા છે અને ત્રણ દિવસના ટ્રાન્ઝિટ લઈ ટીમ આજે સુરત પહોંચી છે